Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. Good morning. નહીં બોલો?
ના, બસ નથી બોલવું.
કેમ રિસાઈ ગયા?
આવો.
તો હવે તો મારા બધાને કેવું કે વનિતા બારોટ મારાથી રિસાઈ ગયા છે.
રિસાઈ જવું પડે ક્યારેક ક્યારેક.
રિહામણા મનામણા મૂકી દો, બરાબર?
ક્યારે
અને અત્યારે આ બટાકા
બટાકા
કેમ?
બટાકા પૌવાની તૈયારી.
શું વાત છે,
એટલું બધું ખુશ થવાની જરૂર નથી, છોકરાઓ માટે બનાવું,
વાહ!
તમારા માટે નહીં. તમારા માટે આજે કશું જ નહીં બને.
તો તારી કિટ્ટા હવે તારી સામે બોલવાનું નહીં.
તમે શું કીટા કરતા હતા? પેલા મેચ કરી દીધી કીટા.
એવું?
હા,
તું ભલે કિટ્ટા કર, ગમે તે કર, પણ બોલ્યા વગર ચાલે જ નહીં તને. મારી સામે બોલવું પડે.
કોણે કીધું?
હા,
ના બોલું હું તો.
એવું છે?
હમ.
સારું સારું, નહીં બોલો. હું જોઉં છું કેટલા દિવસ નથી બોલતા.
એ વાત તો ખરી છે, પણ હો, પેલ તો મારે જ કરવી પડે.
Good morning.
Good મોર્નિંગ.
ઓહો, ગુડ મોર્નિંગ.
આજે તો બે જાગી ગયા છે એમ?
હા ભાઈ, બે જાગી ગયા છીએ અને આણે ફેરવવાની શરૂ કરી દીધી સવાર સવારમાં.
સવારમાં
અહીંયા થોડું રિસ્ક છે ફેરવવામાં.
તોડતો બોડતો નહીં. જો અહીંયા અહીંયા ફોટો છે. અય
સરકટે.
અરે શાંતિ રાખ ભાઈ,
અ
બોલો,
સરકટે વાળી.
અહીં દિલવાલા બેઠા હે.
હા,
તું ઉપર ક્યાં ચડે છે?
કેમ છો? ખાધું કાંઈ? સવાર સવારમાં તમે શું ખાશો હવે પપ્પા?
શું સવાર સવાર સવારમાં શું ખાધો તમે? મમરા એમ?
મમરા નહીં, એટલે મમ્મી કંઈક નાસ્તો બનાવે.
મમ્મી બનાવે જ છે નાસ્તો, બરાબર?
ઓહો,
એ બનાવે જ છે મારા માટે તો.
બસ અમારા માટે જ નથી બનાવતી, ખાલી તમારા માટે
બોલો,
મોર્નિંગ મોર્નિંગ માં.
બધું તમે. પણ એક વસ્તુ પપ્પા મેં માર્ક કરી છે, અમે કઈ કહીએ ને મમ્મી વરસાદ પડે છે ભજીયા બનાવીને, નથી બનાવવા અત્યારે યાર, મને પગમાં બહુ દુખે છે, આ રીતનું આ રીતનું એમ કરીને બહાના બનાવી લે.
તમે ખાતા નથી. હમ હમ
પછી તમે કહો ને વનિતા બનાવી ને યાર કંઈક, બનાવી દઉં, પછી ના સીધું બનાવી દઉં એમ જ આવે.
મારા માટે બન એ પતિ પત્નીનો પ્રેમ છે. સારું સારું, ચલો હું ફ્રેશ થઈ જાઉં, બરાબર?
હું શું કહું છું પપ્પા,
હા બોલો.
સારું સારું.
પિક્ચર જોવા જઈએ?
પિક્ચર જોવાની ક્યાંથી આવ્યું ભાઈ?
દેવ, આને યાર તું સમજાય. મૂળ વાત એક કે ગમે ત્યારે રહ્યું ને, અને સવારમાં તારે આ બધી વાત નહીં કરવાની. સવાર દિવસ નહીં બગાડવાનો.
તો હા, સવાર સવારમાં કે પિક્ચર જોવા જઈએ.
સવાર સવારમાં જ પપ્પા આ બધી વાતો થાય. પછી એમ હું લેટ કહું તો પછી કે અરે મોડું થઈ ગયું હવે યાર, હવે
શું પણ
હું હું ફ્રેશ થવા જાઉં, ચલો.
ના જવાય.
મોડું થઈ ગયું વાળું.
સો ફ્રેન્ડ્સ, ફ્રેશ થઈ ગયો છું ને ધમાલને સરપ્રાઈઝ આપવાની. ધમાલે એવું કીધું ક્યાંય ફરવા લઈ જશો, પણ ફ્રેન્ડ્સ મારી બી ઈચ્છા છે સ્ત્રી મૂવી પાર્ટ ટુ જોવાની. આમ તો ફ્રેન્ડ્સ ઘણા ટાઈમથી જોવા જવાની ઈચ્છા હતી, પણ હાઉસફુલ બધી જગ્યાએ મૂવી જતી હતી એટલે હાઉસફુલ મૂવીમાં અમે જોવા ગયા નથી. અત્યારે થોડું ઠંડુ પડ્યું છે એટલે અત્યારે અમે જઈ રહ્યા છે Stree 2 ફિલ્મ જોવા માટે. ધમાલને મેં વાત કરી નથી, ગાડીમાં બેસીને અમે જઈશું તો પણ ધમાલને કોઈ ચર્ચા નહીં કરું. અમે જે જગ્યાએ જોવા જવાના છે ત્યાં જઈશું પછી જ ધમાલને હું કહીશ કે અત્યારે આપણે મૂવી જોવા આવ્યા છે. તો અત્યારે અમે જઈ રહ્યા છે Stree 2 જોવા માટે. તો ફ્રેન્ડ્સ અત્યારે આવ્યા છે અમે ધમાલ ને દેવ ને Stree 2 જોવા માટે. તમને એમ લાગતું હશે ફ્રેન્ડ્સ કે રાજદીપભાઈ એકલા કેમ છે, પણ વનિતા બારોટને Stree 2 જોવાનું ગમતું નથી, એટલે અત્યારે હું અને ધમાલ આ રહ્યો. ચાલ ને હવે તું.
એ હે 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 હું હું અહીં અહીં છે ને તમને જાન મૂકીને લાવ્યો છું, એટલે મને ખબર છે તમને. અરે એક મિનિટ, શું યાર, ભૂલી ગયો.
કંઈ જ નહીં, કંઈ ભૂલી ગયો સારું થયું,
અરે કન્ટિન્યુ રાખજો. એ તો હું અહીંયા તમને હાથે કરીને લાવ્યો છું હાઉસ ઓફ કેન્ડીમાં. અહીંયાથી હું કેન્ડી લઈશ, તમારું થોડુંક બોળું કરાવીએ.
કંઈ જ નહીં, ચલો
ભાઈ યાર, હર વખતે લઈએ છીએ, આ વખતે ચાલો, આ વખતે બક્ષું છું તમને.
કંઈ કંઈ જ નહીં. સો ફ્રેન્ડ્સ અત્યારે વનિતા બારોટ અમારી સાથે નથી,
નથી આયા because
કારણ કે Stree 2 એને ગમતી નથી.
અને ગમતી નથી એનું કારણ મને ખબર છે.
હોરર હોરર horror horror movie ઓછી ઓછી વનિતા બારોટ જોવે છે, એટલે એટલે અત્યારે અમે ધમાલ, દેવભાઈ ત્રણેય આવ્યા છે અને શોની વાર છે એટલે થોડી પેટ પૂજા કરી લઈએ, કારણ કે એન્જોય એન્જોય ને એન્જોય જ કરવું.
horror movie છે, હોરર મમ્મીને મૂવી ગમતી જ નથી, એટલે
જિંદગીમાં કંઈ લેવાનું કંઈ લઈને જવાનું નથી.
ઢીલાસ ના પડવી એ બહુ જરૂરી છે.
તમારે આવ્યા છે ખાલી હાથ અને જવાનું છે ખાલી હાથ.
કોણે કીધું? સો ફ્રેન્ડ્સ, હું છું તમારો પ્રિય ધમાલ અને અમે લોકો અત્યારે આવ્યા છીએ Stree 2 movie જોવા માટે. અને મારી જોડે કોણ છે?
ગુજરાતની હસ્તી ખેલતી એકદમ ક્યુટ ક્યુટ ગોલુ ગોલુ સેલિબ્રિટી એટલે કે Rajdeep Barot. આ શું હતું?
I am Rajdeep Barot.
તો આમ હાથ ફેલાઈને હસતી ખેલતી આમ પોતાને રિપ્રેઝેન્ટ કર્યા કે હું હસતી ખેલતી જ છું સેલિબ્રિટી.
હસ્તી
અને આ છે, હા, રંગીલો છું, મોજીલો છું, પ્રેમના ગાતો ગીત રાજદીપ દિલવાળો.
રંગીલો છું હું તો, રંગીલો છું, મોજીલો છું. રાજદીપ રાજદીપ દિલ વાળો.
દેવભાઈ, ટિકિટ લઈ લીધી?
બોલ. હા, લઈ લીધી ને, બોલ.
તો હવે ટિકિટ લઈ લીધી, જો શોમાં બહુ વાર છે બરાબર, તો ફરીએ ને કંઈક ધમાલ મસ્તી કરીએ.
હમ.
તમે તો યાર આયા એટલે બેસી ગયા આરામથી.
તારે બસ તારે બસ ફરવું, મૂવી જોવી, બસ એટલું જ કામ.
તો હવે પૈસા ખર્ચ્યા છે તો ફરવાનું હોય બરાબર. તમે આઈને જો ઘરે બી ફોન અને અહીંયા બી ફોન, એટલે આ કોઈ મિલ ગયા ના
તો ફોન તો ભાઈ.
ચલો ભાઈ,
પેલા રોહિતની જેમ એમ ના કરો, રિતિક રોશનની જેમ હવે ઊભા થાઓ અને કંઈક ફરીએ યાર.
ચલો ભાઈ, ચલો ચલો ચલો.
ચાલ ભાઈ જઈએ, ચાલ ભાઈ, આટલું કે છે જઈએ.
પણ આજે તો પપ્પા કોઈ મિલ ગયા ના રિતિક રોશન જેવા તમે લાગો છો, ટોપી વોપી પહેરીને.
પેલું શું કે,
માં મેં આ ગયા માં.
માં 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 મેં આ ગયા માં.
<laughs> ચલો દેવભાઈ, આમને કીધું તો બી યાર ચલો ને આપણે કંઈક ખાઈએ, આઈસ્ક્રીમ ખાવી છે તમારે?
અરે તું જે ખવડાય એ ખાઈએ આજે.
ચલો ચલો
સો ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થઈ ગયો છે મૂવીનો, તો હવે જઈએ મૂવી જોવા. ટોકીઝની અંદર એન્ટર થઈ ગયા છે ફ્રેન્ડ્સ. ધમાલ ને દેવભાઈ તો આગળ જઈને બેસી ગયા છે ને હું પણ હવે જઈને બેસી જાઉં. અહીંયા બેસી ગયો છે ધમાલ.
યાર, આગળ બેસવું થોડું.
અરે અહીં બરાબર જ્યાં જગ્યા હોય ત્યાં જ બેસવાનું હોય. શું કેવું દેવ?
આપડે તો ઉપર કશું બોલતો જ નથી. આપડે જે મળ્યું, જે બેસે ઠીક.
આન આને જે રહ્યું ને આગળ ને
આના બધું બહુ હોય છે.
હું કહેતો તો મસ્ત પેલેડિયમ પીવીઆરમાં જઈએ, પણ સિનેપોલિસમાં આવી ગયો.
બરાબર છે, આ ફાઇન છે, આ આરામથી બેસવાનું, મૂવી એન્જોય કરવાની.
એક તો હોરર છે એટલે થોડું
તો શું કામ જોવા આવ્યો?
તમે જોવો યાર, હું થોડી ડરવા વાળો માણસ છું અને જો કઈ થયું તો સુઈ જઈશે.
એ તો હમણાં ચા હમણાં ચાલુ થાય પછી ખબર પડશે.
તો
ફ્રેન્ડ્સ, અત્યારે અમે સિનેમાની અંદર બેસી ગયા છીએ, ટોકીઝની અંદર.
મેં સીટ એક્સચેન્જ કરી લીધી,
હા,
સીટ એક્સચેન્જ બી કરી લીધી, બોલો.
કેમ કે નવરી છે સીટ.
હમ ધમાલને ધમ
હજી પાંચ મિનિટ બી થઈ નથી આ અને સીટ એક્સચેન્જ કરી લીધી, વિચારો.
એમની સીટ નવરી કરી નાખીશું
આ માણસ
મેં નથી
જો તોડ
શું કરી શકે?
કરી, પહેલાથી હતી.
તો બરાબર.
તમે યાર બધા કામ જે પણ ખરાબ હોય એ મારા ઉપર ઢોળી દેવાના.
ના ફ્રેન્ડ્સ, ધમાલ બેઠો અને સીટ નવરી કરી નાખી, એટલે તરત જ પાછી ચેન્જ કરી
તૂટી ગઈ.
નવરી જ કરી નાખી જો.
નાખી. પણ હજુ ફ્રેન્ડ્સ મૂવીની સ્ટાર્ટ થવાની વાર છે. સ્ટાર્ટ થાય એટલે જોઈએ છે કે કેવી છે મૂવી.
So friends, Stree movie horror એટલે ભલભલા ડરી જાય એવી મૂવી બનાવી છે ને અત્યારે પડ્યો છે ઇન્ટરવેલ, એટલે ધમાલ ને દેવભાઈ લઈ રહ્યા છે પોપકોર્ન અને કોલ્ડ ડ્રિંક્સ. પરંતુ ફ્રેન્ડ્સ, ઘણા ટાઈમ પછી આવી મૂવી જોવા મળી છે. મેં સ્ત્રી ફર્સ્ટ ભાગ સિનેમામાં જોયો હતો, આ સેકન્ડ પાર્ટ જોવા આવ્યો છું, પણ ફર્સ્ટ પાર્ટ કરતાં સેકન્ડ પાર્ટ એકદમ ડરાવે એવો છે. એટલે અત્યારે તો અમે ઇન્ટરવ્યૂમાં બહાર આવ્યા છે, હવે જઈએ છીએ ઇન્ટરવલ પછીનો પાર્ટ જોવા માટે. ધમાલ, ઓ ધમાલ, શું લેવાનું છે?
બોલો ભાઈ, ફર્સ્ટ હાફ જે હોરર એટલું છે ને,
શું લેવાનું? શું લે એ બધું જવા દે, શું લઈશ હવે આ ઇન્ટરવેલમાં?
લઈશ હવે પોપકોર્ન લઈશ અને કોલ્ડ ડ્રિંક. કોલ્ડ ડ્રિંક તો જોડે હોય જ બધામાં.
પણ
એ હવે મારી લાઈફનો એક પાર્ટનર બની ગયો છે કોલ્ડ ડ્રિંક.
પણ આ પિક્ચર તો ભાઈ બૂમ પડાવે છે.
<laughs> તમને ગમ્યું અત્યાર સુધી હોરર?
ગમવાનું આમ હોરર એકદમ
એ તો ભાઈ ફર્સ્ટ ફર્સ્ટ જે મૂવી હતું સ્ત્રી, એ એટલું હોરર નતું, કોમેડી જ હતી, પણ આમાં બેયનું ભેગું લઈ લીધું છે.
જોરદાર. ધમાલે પોપકોર્ન લઈ લીધો, ચાલુ બી કરી દીધું એમ.
તમે લોકો પછી ખાજો, હું પહેલા શરૂઆત કરવા દો
તારે શરૂઆત કરવાની, બહાર સમજો કે જમવાનું હોય જમવાનું નહીં, અહીં શરૂ કરી દેવાનું.
ભાઈ.
દેવભાઈ કોલ્ડ ડ્રિંક્સ લઈ લીધા.
આ મારી પ્રિય વસ્તુ, હવે હવે મને મજા આવશે.
ચલો ભાઈ, ચલો ફટાફટ હવે અંદર ચલો ફટાફટ.
સો ફ્રેન્ડ્સ, અમે મૂવી જોઈ લીધું છે Stree 2, અને ભાઈ પપ્પા શું હોરર પિક્ચર છે. એક તો પપ્પા કે મને બીક નથી લાગતી ભાઈ, આ હોરર વોરર બહુ જોઈ, અને પછી ફર્સ્ટ હાફ પછી પપ્પાને હાલ પૂછ્યો કેવું લાગ્યું, પણ
મ્યુઝિક પહેલી વાર આમ.
પહેલી વાર પપ્પા ડર્યા છે અને કોમેડીમાં હસ્યા છે. એક લાસ્ટ ચાલ જીવી લઈએ મૂવીમાં જ હસ્યા હતા અને એમાં તો રડ્યા બી હતા બહુ.
ચલો હવે ઊંઘ આવી છે ફટાફટ.
હવે ઊંઘ આવી છે, મને બી ઊંઘ આવી છે, અને મારે એક એડવાન્ટેજ એ છે કે કાલે સ્કૂલ નહીં જવાનું.
દેવ, હવે આટલા લેટ આવ્યો, સુવાની તૈયારી કરો.
બોલો. અરે હા હા હવે.
એનું કારણ કે પિક્ચર જોયા પછી રૂમમાં ઊંઘ આવશે ને, હોરર જોઈને આવ્યો તે
હા, અરે પિક્ચર તો ખતરનાક હતી.
એમ નહીં.
પિક્ચર જોઈને આમ ફફડાટ ચડી ગયો છે એમ.
હવે તારા બેડરૂમમાં શું બેડરૂમમાં સુઈશ પેલો શું સરકટા?
સરકટા.
હા,
હવે રાત્રે જો કદાચ આંખ બંધ કરું ને સરકટા જ દેખાશે એમ.
એટલે
રાત્રે ફફડાટ ચડી જશે. રાત્રે કોઈ રૂમમાં જતા ડર લાગે છે હવે એમ.
બંધ સરકટા પેલો બેડની નીચે માથું આવી જાય ને એ બધું જોઈને હું બી અત્યાર સુધી દેવ રહ્યો ને આટલા બધી હોરર પિક્ચરો જોઈ, પણ સરકટ્ટાને જોઈને હું
જોઈને આમ. હા, પણ સરકટાનું ભાઈ જે કેરેક્ટર અને સુપર બનાવી છે એમ મૂવી.
હું હું બી ડરી ગયો એમ બહુ.
મસ્ત બનાવી છે.
હવે હવે શું હોય એનું કારણ કે બધા થાકી ગયા છે, સુઈ લો, જાઓ હવે ફટાફટ સુઈ લો.
પણ વાંધો નહીં, શું હવે થાક્યો છું આખો દિવસનો. બિલકુલ, તો હવે સુઈ જાવ, સવારે કોલેજ બી છે મારે પછી.
સવારે પાછું વહેલા ઉઠવાનું, તારે કોલેજ જવાની.
હોન.
સુઈ જાઓ ફટાફટ, જાઓ. સો ફ્રેન્ડ્સ, મૂવી જોઈને ઘરે આવી ગયા છે અને મૂવી જોયા પછી ધમાલય ડરી ગયો છે, દેવ બી ડરી ગયો છે અને હું પણ ડરી ગયો છું. ફ્રેન્ડ્સ, ડરવાનું કારણ એક જ છે કે હોરર ફિલ્મ હતી અને એનું મ્યુઝિક અને એમાં સિરકટા, એની તો કંઈ વાત કર્યા જેવી નથી. સરકટા એકવાર તમે જોશો એટલે સરકટાને તમે પણ જોશો ને ફ્રેન્ડ્સ, એટલે તમે પણ ડરી જશો. એટલે મૂવી જોઈને આવી ગયા છે અને આરામ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે, બહુ ટાઈમ થઈ ગયો છે, એટલે અત્યારે વ્લોગને એન્ડ કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.